ના બ્લોગ તમે જોતા હો ને તો મહેરબાની કરીને અમને જેટલો પ્યાર આપો એના કરતાં ડબલ પ્યાર આપજો.
Oh, thank you, thank you.
જુનાગઢમાં આશીર્વાદ હારા મળે.
Welcome back to my channel. કેમ છો બધા, મજામાં હશો? જો અમારે ઢીંગુબેનને ઠંડી લાગી ગઈ છે અને અમારે કિશોર ચશ્મા શું કામ પહેર્યા છે? કારણ કે એને આખું થઈ એવું લાગે છે. આ બેન રહેવા દે એના ચશ્મા.
ચેપા નીકળે હે.
તો અત્યારે અમારા જુનાગઢમાં આવ્યા છે બ્લોગર, youtuber નંબર વન ગુજરાતના. અમારા ગુજરાતના તો ફેવરેટ જ છે, મને તો ફેવરેટ છે કારણ કે હું રોજ જોઉં છું એના બ્લોગ. જયદીપ પટેલ એ જુનાગઢમાં આવ્યા છે ભવનાથ તળેટીમાં, તો અત્યારે જવું છે મળવા જયદીપ પટેલને. અમારા ફેવરેટ youtuber છે સારિકા પટેલને મળવા જવું છે અત્યારે. આગળ જાશું ભવનાથ, સાડા ત્રણ વાગ્યાનો ટાઈમ છે. હા દીકા, ઉજ્જુ બુજ્જુ બુજ્જુ હું બોલે, મમ્મા મમ્મા જ કહેવા રાખે હો અમાર બગુ.
અહીંયા અહીંયા.
તો જાશું અત્યારે, તમને મળાવશું જયદીપ પટેલ સાથે. મળાઈ જાય તો, ક્યાં આવશે એ નથી ખબર હજી, ઓનલાઈન મેકશે આમાં. જાશું ને મળશું તમને. જયદીપ પટેલને જો આવ્યા છે ભવનાથમાં અમારે સુરતથી. જયદીપ પટેલ.
તમારા બ્લોગ જોઈએ. હા, પ્રખ્યાત છો બ્લોગર.
અરે વાહ વાહ, જોરદાર.
પાયલ, પાયલ છે ને?
હા,
પાયલ.
નહીં, નામ તો
સ્પેશિયલ એને કનિષ્ક અને હેઝુને મળવું હતું.
નામ પૂછે એટલે કે તમે
અરે વાહ વાહ,
નથી આવતું સારું.
આ મોટા બ્લોગરો છો.
મોટા બ્લોગર, જુનાગઢના બ્લોગર.
ના, મોટા તો નથી, નાના છીએ.
આવો આવો.
ફોટો પાડી દેવો સંજય.
સારિકા પટેલ જો અમારે આવી ગયા છે વ્લોગમાં.
અરે ના ના, thank you, thank you.
શું કેવું છે અમારા વ્લોગમાં જુનાગઢ માટે?
હા હા
બસ, જુનાગઢ બહુ જ બ્યુટીફુલ છે અને જુનાગઢના લોકો બહુ સારા છે.
હા હા હા, આવો આવો.
સરસ. એ બધા meetup ચાલુ છે અહીંયા ભવનાથમાં ગેટમાં.
હા, આવો આવો.
બહુ ખુશીથી જયદીપ પટેલને મળી લીધી અહીંયા.
સરી આ બધું
અમે સુરતથી ક્યારના રાહ જોતા હતા ક્યારે આવશે, આ જો કે મળાઈ ગયું. બોલો અમારા વ્લોગ માટે.
ભાઈ, આ તમે આના આ બેનના બ્લોગ તમે જોતા હો ને તો મહેરબાની કરીને અમને જેટલો પ્યાર આપો એના કરતાં ડબલ પ્યાર આપજો.
Oh, thank you, thank you.
જુનાગઢમાં આશીર્વાદ હારા મળે છે અને જેને મળે છે એને બહુ મળે છે. તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ નહીં કર્યો તો કરી દેજો અને કમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો છે.
હા, કમેન્ટ નથી કરતા હો લોકો.
કમેન્ટ વધારે કરો, કમેન્ટથી જ રિકમેન્ડેશન થાય.
હા, સરસ, thank you.
કેમ છો?
Photo લીધો.
અમારે રૂટીન થઈ કે સારું થયું તમારો જન્મ થયો, બર્થડે મારો
હા, એટલે મેં કીધું કે નવી લાઈન શીખી. એમને જયદીપભાઈ એને નવો સ્લોગન બધાને અપડેટ કરવાનો આપ્યો.
અપડેટ કરવાનો છે.
ગેટની બાજુમાં ઊભા છે.
અચ્છા, હા, કાલે કાલે. હા,
જુનાગઢ વાળા જય ગિરનારી.
तो भाई तीस तारीख है और आज मेरा बर्थडे है और बर्थडे के दिन मेरे को इतना इमोशनल और इतना अच्छे तरीके से सब लोग मिल के देखो जूनागढ़ का प्यार देखो है।
Best birthday, best birthday. મેરી આજ તક માં એમ તો હું પાંત્રીસ વર્ષ જૂનો થઈ ગયો, પણ આ બર્થડે બહુ યાદગાર બર્થડે થવાનો છે. રિયલી અપ્રિશિએટ.
આ પણ બરોબર છે.
હા, શાંતિ. અત્યારે હોતા હોય ને અડધા એટલે.
જયદીપ પટેલ ને બધા મળવા આવી ગયા છે. ફોટા ખીચાવવા નવરા જ નથી અમે. આ ઇનોવા છે એની ગાડી, બધા એમાં ફ્રીજ નથી, આમાં ફોટામાં ને પાડવામાં ગેટની બાજુમાં જ ઊભા છે. મળાઈ ગયો. મને તો એમ હતું કે નહીં મળાય, તો મળાઈ ગયો. બધાને સારી રીતે મળ્યા છે જયદીપભાઈ. વિડીયો પણ બનાવ્યો, વિડીયોમાં રેકમેન્ડેડ કર્યું કે વિડીયો જોવો તમે. ગિરનારની તળેટીમાં જો અત્યારે meetup રાખ્યું છે.
હા, કાલે હું હા પાડી દઈ ને તો મારે બીજા. હા.
જો આ સામેથી કેટલા પાતળા લાગે છે, વિડીયોમાં તો બહુ સરસ લાગે છે, સામે તો એકદમ સરસ.
ભવનાથની અંદર.
હા, અહીંયા ગેટે ઊભા છે અત્યારે, બધા મળે છે હજી. અને આપણે ભવનાથની શેર કરી લઈએ થોડીક.
હમ
અમારા જુનાગઢમાં ભવનાથ છે મેન. આ અમારો એનું ફેવરેટ ગિરનારનું વ્યૂ. જુનાગઢમાં અત્યારે આ ઓલા છે ને શિયાળામાં બધા રજા માટે આવ્યા, થર્ટી ફર્સ્ટ છે તે.
હમ ડિસેમ્બર સુધી ટ્રાફિક રહે.
હમ જયદીપભાઈ ને ટાટા બાય બાય. પ્રકૃતિ ધામમાં આવ્યા છે નહીં? પ્રકૃતિ ધામમાં મેરેજ કરવા આવ્યા છે. હા, અહીંયા અહીંયા આ સાઈડ એટલે અહીંથી આ હેલું પડે ને. જયદીપ પટેલ બ્લોગ્સ અમારો ફેવરેટ છે, મારા તો youtuber. એની ફેમિલી હું જોયા વિના તો રહી જ નહીં, કાયમી જોવું જ જોઈએ અમારે. આજે મળી લીધું, કેટલા ટાઈમથી મળવું હતું, મળાઈ ગયું ભવનાથ તળેટીમાં. તો મળીને આવી ગયા છે અમારા ફેવરેટ ઇન્ફ્લુએન્સર youtuber મળીને, જયદીપ પટેલને મળીને. તો આજનો આ વ્લોગ તમને જરૂરથી મેલીશ અત્યારે, અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.